ફાંકા ફોજદારી એવી થઈ હતી ભાજપ વાળા દ્વારા કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે. હકીકત એ છે કે ખેડૂતોના ખર્ચા ડબલ થઈ ગયા છે, બિયારણના, દવાના, ખાતરના, મજૂરીના. પણ આજે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત તો ઘરે રહી, ખેડૂતની જણસનો પૂરો ભાવ ક્યારે મળશે એ બાબત ઉપર ભાજપના ઉમેદવારે કે ભાજપના મુખ્યમંત્રી એક શબ્દ નથી બોલ્યા. બસ ચૂંટણી જીતવી છે, હાકલ મારું છું, હવે આપણે જીતવું છે, આમ કરવું છે. કેશુબાપાના જમાનાના ડેમ, કેશુબાપાના જમાનાના પુલ, કેશુબાપાના જમાનાના રોડ ખાંભીઓની જેમ ઊભા છે અને આ ભાજપના રાજમાં બનેલા રોડ 2 મહિના નથી હાલતા. કે મુખ્યમંત્રી Visavadar સુધી આવ્યા પણ Visavadar ના વિકાસની એક પણ વાત એના મોઢામાંથી બહાર ન આવી. અને એટલે હું બધા ખેડૂતોને, આ પંથકના આગેવાનોને વિનંતી કરું છું કે મોરે મોરો લાવી દેવાનો છે, મોરો ભટકાડવાનો મોરો.
Visavadar માં જે વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે, હાલાકી પેટા ચૂંટણી તો કડીમાં પણ થવાની છે, પરંતુ કડીમાં હજી સુધી રાજકારણ એટલું નથી ગરમાયું, કડીમાં રાજકારણ હજી એટલું ચરમસીમાએ નથી પહોંચ્યું જેટલું Visavadar માં પહોંચ્યું છે. Visavadar માં જ્યારથી પણ ચૂંટણીનું રણસિંગો ફૂંકાયું છે ત્યારે ક્યાંક ને ક્યાંક એવા નવા સમાચારો સામે આવતા હોય છે જેને એ સાબિત કરે છે, પુરવાર કરે છે કે ક્યાંક ને ક્યાંક એ Visavadar ની જનતા ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારને, જે દાવેદારને દાવેદારી કરવા મેદાને ઉતાર્યા છે એ દાવેદાર કદાચ જીતી જાય. કિરીટ પટેલને દાવેદારી કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, એટલે ભારતીય જનતા પાર્ટી તરફથી કિરીટ પટેલ વિધાનસભાની આ પેટા ચૂંટણી લડવાના છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટી તરફથી gopal italia છે અને કોંગ્રેસ તરફથી હમણાં જ આજ સવારે જેનું નામ જાહેર કરવામાં આવ્યું છે એવા નીતિનભાઈ એ આ ચૂંટણી લડવાના છે. પરંતુ હવે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના જે કિરીટ પટેલ ચૂંટણી લડવાના છે, જેમને ટિકિટ મળી ગઈ છે, જંગે એલાન વચ્ચે ક્યાંક ને ક્યાંક Visavadar માં એક દિવાળીનો માહોલ પણ જોવા મળ્યો, કારણ કે જેટલા પણ સમર્થકો હતા એ સમર્થકોએ ફટાકડા ફોડીને કિરીટ પટેલની જેટલી પણ ચૂંટણીમાં અત્યારે સુધી જેટલી ચૂંટણી તેઓ લડ્યા છે, હવે લડવાના છે, એમના માટે એમના સમર્થકોએ વાહવાહી કરી છે અને એવું કહ્યું છે કે કિરીટભાઈ તુમ ચૂંટણી લડો, હમ તુમ્હારે સાથ હૈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, એવું કહેવામાં આવ્યું છે. નવાઈ તો દરેક વિપક્ષના નેતાઓને ત્યારે લાગી કે જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણીનું ફોર્મ ભરવા માટે આપણા રાજ્યના મુખ્યમંત્રી સીએમ Bhupendra Patel Visavadar ની ધરતી પર આવ્યા અને ફોર્મ આપવા માટે કિરીટ પટેલ સાથે તેઓ ગયા. એટલે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. હાલાકી જો Visavadar માં ભારતીય જનતા પાર્ટી આવે તો પણ કાંઈ ફરક નથી પડવાનો અને ન આવે તો કાંઈ ભારતીય જનતા પાર્ટી ભાંગી પડે એવી પણ નથી. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી માટે વિસાવદરની એ સીટ કેટલી જરૂરી છે, જેથી કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કિરીટ પટેલ સાથે એ ફોર્મ ભરવા માટે આવવું પડ્યું, જેની આજે છેલ્લી તારીખ છે. એની જ ટીકા ટિપ્પણી કરતા વિસાવદરમાં જેને આમ આદમી પાર્ટીને ટિકિટ મળી છે એવા gopal italiya ટ્રેક્ટર પર બેસીને રોષ વ્યક્ત કરી રહ્યા છે. સાંભળો તેમણે ટ્રેક્ટર પર બેસીને શું કહ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Visavadar આવ્યા કિરીટ પટેલના સમર્થનમાં, તો એમને કેટલું માઠું લાગ્યું છે, એમને શું કહ્યું સાંભળો.
નમસ્કાર દોસ્તો, જય જય ગરવી ગુજરાત. હું gopal italiya, Visavadar, Bhesan અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. આજે ભાજપના ઉમેદવારનું ચૂંટણી ફોર્મ ભરવાનો આજે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ તરીકે ગુજરાતના ભાજપના મુખ્યમંત્રી આવ્યા હતા અને આજે મારે Visavadar, ભેસાણ અને સમગ્ર ગુજરાતના લોકોને બે વાત કહેવી છે કે મુખ્યમંત્રી માંડ માંડ પરાણે પરાણે મજબૂરીથી Visavadar તો આવ્યા, એમનું સ્વાગત છે, સારી બાબત છે, પણ આવ્યા પણ આ વિસ્તારની વેદના વિશે એકેય શબ્દ ન બોલ્યા. ચૂંટણી કેમ કરીને જીતવી છે, ચૂંટણી જીતવા માટે શું કરવું પડશે, ચૂંટણી જીતવાની હાકલ મારું, બધું બરાબર છે, પણ સરકાર તો આજે ભાજપની છે, તો મુખ્યમંત્રી અથવા ભાજપના ઉમેદવાર Visavadar ભેસાણને લઈને એક શબ્દનું વિઝન રજૂ નથી કર્યું. આ પંથકની જનતા ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવા માટે થઈને લડાઈ લડે છે, પણ ઉમેદવાર કે મુખ્યમંત્રી એકેય શબ્દ નથી બોલ્યા. આ પંથકની જનતાને ગઈ સાલ અતિવૃષ્ટિ થઈ, આ વર્ષે પણ માવઠું થયું, એ ગઈ સાલનું માવઠું આ સાલના માવઠાનું કોઈ વળતર મળ્યું નથી. એ બાબતે ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવાર વિસાવદરની સભામાં એક શબ્દ બોલ્યા નથી. આ પંથકની અંદર ગઈ સાલ ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોની અંદર ભયંકર લૂંટફાટ થઈ, રજીસ્ટ્રેશન દીઠ ખેડૂતો પાસેથી પૈસા પડાવવામાં આવ્યા અને આ પૈસા પડાવ્યા એ બાબતે ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી એકેય શબ્દ આજે વિસાવદરની સભામાં નથી બોલ્યા. આ પંથકની અંદર નવી જમીન માપણીના કારણે અનેક ખેડૂતો પરેશાન છે, પણ ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા આ બાબત ઉપર. આ પંથકમાં Visavadar અને ભેસાણ પંથકના અનેક ગામડાઓમાં સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ખેતરે, પણ આજની સભામાં ઉમેદવાર ભાજપનો કે મુખ્યમંત્રી એકેય શબ્દ બોલ્યા નથી. આ પંથકની અંદર ગિરનાર પર્વત છે, અનેક નાની મોટી ધાર છે, નાના મોટા વોંકળા છે, નાના મોટા વેણ છે.
આ વોકળા, આ વેણ, આ ધારની ઉપર જો ડેમ બનાવવામાં આવે તો આ વિસ્તારની અંદર ખેડૂતો સોનું પકવી શકે એટલી તાકાત છે. પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી એકેય શબ્દ નથી બોલ્યા કે આ ડેમ, ચેક ડેમ નાના નાના ક્યારે બનશે જેથી કરીને ખેડૂતના ખેતરે પાણી આવે. દોસ્તો, આ પંથકની અંદર ગરીબ પબ્લિક, આમ જનતા જે છે એ સરકાર પાસેથી 100 વારીઓ પ્લોટ માગે છે કે ભાઈ જો ગરીબ માણસ જેની પાસે ઘરનું ઘર નથી અને જો 100 વારીઓ પ્લોટ મળશે તો એ પોતાના ઘરે શાંતિથી રહેશે. પણ ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રીએ 100 વારીયા પ્લોટ બાબતે કોઈ આજે નિવેદન નથી આપ્યું. બસ ચૂંટણી જીતવી છે, કાર્યકર્તાઓ તૈયાર થઈ જાઓ, બદલો લેવાનો છે, આમ કરવાનું છે, ફિલોસોફી. આ પંથકની અંદર અનેક ગરીબ પરિવારો છે જેની પાસે બીપીએલ નું કાર્ડ નથી, અથવા તો બીપીએલ નું કાર્ડ છે તો 0 થી 16 નંબરનો સ્કોર નથી. તો નવો બીપીએલ નો સર્વે ક્યારે થશે, ગરીબ માણસને બીપીએલ નું કાર્ડ ક્યારે મળશે, એ બાબત અંગે ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવારે આજની Visavadar ની સભામાં એકેય શબ્દ બોલ્યા નથી. આ પંથકના ખેડૂતો છે તે પૂરતો ભાવ માગે છે. તલનો ભાવ નથી આવતો, ડુંગળી પાકે તો ડુંગળીનો ભાવ ન આવે, મગફળીનો ભાવ નથી આવતો. ફાંકા ફોજદારી એવી થઈ હતી ભાજપવાળા દ્વારા કે ખેડૂતોની આવક ડબલ કરવામાં આવશે. હકીકત એ છે કે ખેડૂતોના ખર્ચા ડબલ થઈ ગયા છે, બિયારણના, દવાના, ખાતરના, મજૂરીના. પણ આજે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત તો ઘરે રહી, ખેડૂતની જણસનો પૂરો ભાવ ક્યારે મળશે એ બાબત ઉપર ભાજપના ઉમેદવારે કે ભાજપના મુખ્યમંત્રી એક શબ્દ નથી બોલ્યા. બસ ચૂંટણી જીતવી છે, હાકલ મારું છું, હવે આપણે જીતવું છે, આમ કરવું છે. આ પંથકની અંદર રત્ન કલાકારો ખૂબ મોટી સંખ્યામાં છે. આ રત્ન કલાકાર ભાઈઓ આજે મંદીનો સામનો કરી રહ્યા છે. પરિવારના ચાર છેડા ભેગા કરવા મુશ્કેલ પડે છે, બાળકોને ભણાવવા મુશ્કેલ પડે છે, અને આ સાથે મુશ્કેલી એટલી બધી વેઠવી પડે છે. આમ છતાંય રત્ન કલાકારોના પરિવારના કલ્યાણ માટે, રત્ન કલાકારોના જે બીમાર, વૃદ્ધ, અશક્ત માવતર હોય એના માટે ભાજપની સરકાર શું કરશે એ બાબત વિશે ભાજપના ઉમેદવાર કે મુખ્યમંત્રી એકેય શબ્દ નથી બોલ્યા. આ પંથકની અંદર ભાજપના કેટલાક નેતાઓએ ભ્રષ્ટાચારમાં દાટ વાળ્યો છે, દાટ. કેશુબાપાના જમાનામાં બનેલા ચેક ડેમ ખાંભીયું ઊભી હોય એમ ઊભા છે, અડીખમ ઊભા છે, ખાંભીયુંની જેમ. ખાંભી 100 વર્ષ પહેલા થોડી હોય ને તો આજે એવી એવી હોય. કેશુબાપાના જમાનાના ડેમ, કેશુબાપાના જમાનાના પુલ, કેશુબાપાના જમાનાના રોડ ખાંભીયુંની જેમ ઊભા છે. અને આ ભાજપના રાજમાં બનેલા રોડ 2 મહિના નથી હાલતા. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસોએ જુનાગઢ જિલ્લામાં કર્યો છે. એ બાબત ઉપર ભાજપના ઉમેદવાર કે ભાજપના મુખ્યમંત્રી આજે એક શબ્દ નથી બોલ્યા. આ જુનાગઢ જિલ્લાની સાવજ ડેરીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં, જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘમાં, કૃષિ ઉત્પન્ન બજાર સમિતિમાં લાખો કરોડો રૂપિયા લઈને મળતિયાના માણસોની ભરતી કરવામાં આવી છે અને કરોડો રૂપિયાનું કટકી કરી લેવામાં આવી છે. એ બાબત ઉપર ભાજપના મુખ્યમંત્રી કે ભાજપના ઉમેદવાર આજની સભામાં એક શબ્દ નથી બોલ્યા. આ પંથકની અંદર અનેક એવા ગરીબ વ્યક્તિઓ રહે છે જેને નાના નાના સરકારી કામ માટે થઈ મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, તલાટી મંત્રી, આરએફઓ, વીજળી વિભાગની સામે હાથ જોડવા પડે છે, પગે લાગવું પડે છે, ધક્કા ખાવા પડે છે, પૈસા આપતા કામ નથી થતું. એટલી હદનો ભ્રષ્ટાચાર સરકારી કચેરીઓમાં છે. તો ભાજપના મુખ્યમંત્રી આજે Visavadarમાં આવી અને આ ધક્કા ખાવા પડે છે, નાની પબ્લિકને હેરાન થવું પડે છે, એ બાબત ઉપર એક શબ્દ આજે નથી બોલ્યા અને ભાજપના ઉમેદવાર એક શબ્દ નથી બોલ્યા. બસ જીતવું છે, જીતવું છે ગમે તેમ કરીને. પણ જીતીને શું કરશો? ઇકોઝોન હટાવવાના નથી, અતિવૃષ્ટિનું વળતર આપવાના નથી, રત્ન કલાકારોને સહાય આપવાના નથી, માલધારીઓને માલઢોરના રાખ રખાવ માટે સહાય આપવાના નથી, ખેડૂતોને ખેત પેદાશના પૂરા ભાવ આપવાના નથી. તો પછી ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ ચૂંટણી જીતીને કરશે શું? શા માટે જીતવી છે? હમણાં તમે ચૂંટણી જીતીને ખેડૂતોને, માલધારીઓને, વેપારીઓને, કર્મચારીઓને કંઈક ઉપયોગી બનવાના હોવ તો અલગ મુદ્દો છે. દોસ્તો, કહેતાય શરમ લાગે કે મુખ્યમંત્રી Visavadar સુધી આવ્યા પણ Visavadarના વિકાસની એક પણ વાત એના મોઢામાંથી બહાર ન આવી. આ કરુણતા છે, આ દુર્ભાગ્ય છે, લોકશાહીની હત્યા છે. આ ચૂંટણી આવી છે દોસ્તો, અનેક મુદ્દાઓ છે, હું કહેવા બેસીશ તો મુદ્દાઓનો પાર નથી. આ પંથકની ગરીબ જનતા, આમ જનતા જે મહેનત મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે, પરિવારમાં કોઈ માણસ બીમાર પડે ભેસાણ કે Visavadarમાં, તો ભેસાણ Visavadarની સરકારી હોસ્પિટલમાં સીટી સ્કેનનું મશીન નથી, એક્સરે કરવાનું મશીન નથી, કે લોહી પેશાબનો રિપોર્ટ મફત થાય એમ નથી. તો ગરીબ માણસે ક્યાં જવાનું? કોઈ ખેતરોમાં કેરી વેડવાનું કામ કરતા હોય, તલ વાઢવાનું કામ કરતા હોય, કે ઓણીઓ ચલાવતા હોય, દંતાળ ચલાવવાનું કામ કરતા હોય, એવા મજૂરી કરતા વ્યક્તિઓ હોય, એના પરિવારમાં કોઈ બીમાર પડે અને એક્સરે પડાવવાનો થાય તો Visavadar કે ભેસાણના સરકારી દવાખાનામાં સારું high technology x ray machine નથી. તો Visavadarના ભાજપના ઉમેદવારને ભાજપના મુખ્યમંત્રી આ બાબત ઉપર એકેય શબ્દ બોલતા નથી. આ પંથકમાં અનેક ગરીબ લોકો છે જેને સરકારી યોજનાનો લાભ નથી મળતો. સાધન સહાય યોજના હોય, કોઈ અન્ય યોજના, શિક્ષણને લગતી યોજના હોય, વ્યવસાયને લગતી યોજના હોય, તો કોઈને એનો લાભ નથી મળતો. તો દોસ્તો, આ લાભ ક્યારે મળશે? અને એટલે હું બધા ખેડૂતોને, આ પંથકના આગેવાનોને વિનંતી કરું છું કે મોરે મોરો લાવી દેવાનો છે, મોરો ભટકાડવાનો, મોરો ભાજપની સામે મોરે મોરો ભટકાડી દેવાનો છે આ વખતે, એવી મારી Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના સૌ લોકોને વિનંતી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.